હા, ગુડ મોર્નિંગ મિત્રો, આપણું YouTube માં સ્વાગત છે. અને નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજ કાંઈ ટોપિક છે નહીં, પણ ટોપિક બનાવી નાખીએ મિત્રો. ટોપિક બનાવવામાં આજે સવાર સવારમાં બાલાજીના વેસ્ટિંગ સિંગ ભજીયા ખાવાના. તો મિત્રો, આજે મારું બાવે પણ વહેલું જાગી ગયું છે, તમે જુઓ મિત્રો. તો મિત્રો, અમારા બાવના છે ને ગુડ મોર્નિંગ તમને સવાર સવારના. તો મિત્રો, હવે આપણે માથું બાથું ઓળાવી કામે વ્યા જવાના છીએ, કેમ કે કામ જ એવું છે ને ખતરનાક કે મોડું ઊભું થવાનું મન થઈ જાય છે, હાઈટ ક્યાં ભાંગી જાય છે, અડી રહે ને કળવા મળે છે, એટલે મોડું ઊભું થવાનું મન થાય છે. તમે YouTube માં અમને સપોર્ટ કરતા હોય તો અમારે બળનું કામ કરવું નથી. ગોડાઉનનું બળનું આવે ને, કટ્ટા દેવાના, મોસના કટ્ટા દેવાના, નાળિયેરના દેવાના, ગળના ડબ્બા ઉતારવાના, એવું બધું કામ બળનું આવે છે. પણ તમે YouTube માં સપોર્ટ કરો તો અમને આગળ મોકલતા હોય તો અમારે બીજું કાંઈ કામ કરવું નથી. YouTube માં કામ કરીએ તો અમને અમારો પગાર મળી જાય 10-15 હજાર રૂપિયા, તોય ઘણો મિત્રો. એટલે અમે તમને આગ્રહ કરીએ છીએ કે અમને સપોર્ટ કરો અને અમારો વિડીયો શેર કરો અને લાઈક કરી દો મિત્રો. તો તમને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી. હવે મળશું આગલા વિડીયોમાં. અમારા બાવના ગુડ મોર્નિંગ. તમે જો અમારો બાવનો ગુડ મોર્નિંગ બાવ. ચાલો, વિડીયો બંધ કરી.